નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નીલકંઠ વિદ્યાપીઠ શાળા પરિવાર વતી હું SANJAYSINH SARVAIYA આજના વિડિયો લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડિયો લેક્ચરમાં આપણે પ્રવૃત્તિ નંબર 6.6 કે એમાં આપણે અભ્યાસ કર્યો હતો કે મેગ્નેશિયમનું સળગવું, મેગ્નેશિયમની જે પટ્ટી હતી એ સળગવું એ રાસાયણિક ફેરફાર છે તે દર્શાવવું. તો એમાંથી સફેદ રાખ જે મળતી હતી, તો મેગ્નેશિયમ અને ઓક્સિજનની રાસાયણિક પ્રક્રિયાથી મેગ્નેશિયમ ઓક્સાઇડ અને મેગ્નેશિયમ ઓક્સાઇડ છે એને પાણી સાથે H2O સાથે જોડતા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે એ મળતો હતો, એટલે કે નવો પદાર્થ છે એ ઉત્પન્ન થતો હતો. હવે આપણે આજના વિડિયો લેક્ચરમાં બે દ્રાવણ, એમાં આપણે પહેલા વાત કરવાની છે કે કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની બ્લેડ મૂકતા અથવા એમાં રાખતા જે ફેરફાર થાય છે તે રાસાયણિક ફેરફાર છે. એમાં આપણે કોપર સલ્ફેટ અને લોખંડની બ્લેડ એ બે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આપણે અહીંયા પ્રવૃત્તિમાં જોઈએ 6.7 કે કોપર સલ્ફેટ. હવે આ કોપર સલ્ફેટ છે એનું આપણે અણુસૂત્ર જોઈએ તો કોપરનું Cu અને સલ્ફેટનું SO4, તો એ કોપર સલ્ફેટ થાય. હવે આનું બીજું નામ પણ છે મોરથુથુ. મોરથુથુ, કોપર સલ્ફેટનું બીજું નામ છે મોરથુથુ. તો આ છે એ દ્રાવણમાં લોખંડની બ્લેડ નાખતા થતો ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે. રાસાયણિક ફેરફાર છે તે દર્શાવો. કોપર સલ્ફેટ અથવા તો મોરથુથુના દ્રાવણમાં લોખંડની બ્લેડ નાખતા અથવા તો મૂકતા જે ફેરફાર થાય છે દ્રાવણમાં એ કેવો ફેરફાર છે? રાસાયણિક ફેરફાર છે તે દર્શાવો. હવે આપણે સાધન સામગ્રીની વાત કરીએ.
તો કાચનું બીકર, ત્યારબાદ આપણે દ્રાવણ જે લેવાનું છે કોપર સલ્ફેટ અથવા તો એનું બીજું નામ છે મોરથુથુ, ત્યારબાદ લોખંડની બ્લેડ અને પાણી. આટલી સાધન સામગ્રી છે એમાં આપણે પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાની છે. હવે વાત કરીએ પદ્ધતિ છે. તો કે પહેલા શું કરવાનું છે? તો અહીંયા આપણે આકૃતિ તરફ જોઈએ તો કે એક કાચના બીકરમાં, જો પ્લાસ્ટિકનું બીકર લેવાનું છે નહીં, કેમ કે રાસાયણિક પ્રક્રિયા થાય તો કોઈ એવું દ્રાવણ હોય તો પ્લાસ્ટિકને પણ ઓગાળી નાખે, તો આપણે જે રિઝલ્ટ જોતું હોય એ મળે નહીં. એટલા માટે આપણે જે કાચનું બીકર છે એનો ઉપયોગ કરવાનો છે. તો કાચનું એક બીકર લઈ તેમાં અડધો કપ પાણી રેડો અથવા તો પાણી નાખો. આપણે પદ્ધતિમાં લખીએ, કાચનું એક બીકર લઈ તેમાં અડધો કપ ભરીને પાણી નાખો. શું કરવાનું છે? કાચનું એક બીકર લઈને એમાં અડધો કપ છે પાણી નાખવાનું છે. ત્યારબાદ તો કે આપણે એમાં કોપર સલ્ફેટ અથવા તો જે મોરથુથુ છે એ દ્રાવણ, તેનું કેટલું માપ? તો કે એક ચમચી. કેટલું? એક ચમચી કોપર સલ્ફેટ છે એ કાચના બીકરમાં રેડો અથવા તો નાખો. તો આપણે લખીએ એક ચમચી કોપર સલ્ફેટ અથવા તો મોર થુથુનું દ્રાવણ ઉમેરો અથવા તો રેડો અને દ્રાવણ બનાવો. હવે શું કરવાનું છે જોજો. અહીંયા એક આપણે અહીંયા સાધન સામગ્રીમાં આપણે કોપર સલ્ફેટ તો એક દ્રાવણ છે, એટલે આપણે આપેલ પદાર્થ એવું પણ લખી શકીએ, પણ આપણે સાધન સામગ્રીમાં બધું હારવાર લઈ લીધું છે. હવે એક તમારે એસિડ આવે છે જે મંદ છે, એને તમારે થોડા ટીપા નાખવાના છે, એનું નામ છે સલ્ફ્યુરિક એસિડ. થોડાક આપણે જે ટીપા નાખવાના છે એ મંદ સલ્ફ્યુરિક એસિડ. ડ્રોપરની મદદથી કે કોઈ સાધન, આપણે કોઈ એવા જે ઉપકરણથી, તો કે આ દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા ઉમેરો. હવે આવું કરશો ત્યારે તમારું દ્રાવણ છે એ વાદળી રંગનું બનશે. તમને આ દ્રાવણ કેવા રંગનું? વાદળી રંગનું જોવા મળશે. ક્યારે જોવા મળશે? તો કે ફરી એક વખત આપણે પદ્ધતિ જોઈએ તો કે એક કાચનું બીકર લઈ તેમાં અડધો કપ પાણી રેડો. ત્યારબાદ તેમાં આપણે એક દ્રાવણ નાખવાનું છે કોપર સલ્ફેટ, પણ કેટલું? એક ચમચી છે એ દ્રાવણ છે આપણે જે બીકર એમાં રેડો અથવા તો ઉમેરો. ત્યારબાદ દ્રાવણ છે એ આપણે એને બનાવવાનું છે, મિશ્રણ કરી દેવાનું છે. ત્યારબાદ થોડા ટીપા છે એ મંદ સલ્ફ્યુરિક એસિડના ઉમેરવાના છે. ત્યારે તમને આ જે દ્રાવણ છે તમને કેવા રંગનું બનશે? વાદળી રંગનું જોવા મળશે. હવે શું કરવાનું છે? તો કે આ જે દ્રાવણ છે એ વાદળી રંગનું થઈ ગયું. આપણે અહીંયા વાદળી રંગ છે એ દર્શાવેલો છે. એ કોનું દ્રાવણ છે? કોપર સલ્ફેટનું. હવે તો કે આ દ્રાવણમાંથી તેમાંનું, એટલે કે આ દ્રાવણમાંથી એક નમૂના રૂપે કસ નળીમાં આ દ્રાવણ લો. એક આપણે અલગ જ રાખવાનું છે. આ દ્રાવણ આમનામ જ રાખવાનું છે, આમાં આપણે પ્રવૃત્તિ કરવાની છે, પણ આના રંગ માટે, આ રંગ પરિવર્તન થાય છે એટલા માટે એક કસ નળીમાં આ દ્રાવણ આપણે લઈ લેવાનું છે, જે અલગ જ રાખવાનું છે. તેમાંનું, એટલે કે આ દ્રાવણમાંનું નમૂના રૂપે કસ નળીમાં દ્રાવણ લો. એક કસનળીમાં આપણે નમૂના રૂપે અલગ જ આપણે આ દ્રાવણમાંથી લઈ લેવાનું છે. હવે બાકી રહેલા દ્રાવણમાં, એટલે કે એક કસનળી આપણે અલગ લઈ લીધી નમૂના રૂપે કે જે વાદળી રંગની છે. હવે શું કરવાનું છે? તો કે કસનળી સિવાયનું જે આપણા બીકરમાં બાકી રહેલું દ્રાવણમાં છે એને શું કરવાનું છે? તો કે એમાં એક લોખંડની બ્લેડ મૂકો.
બાકી રહેલા દ્રાવણમાં લોખંડની બ્લેડ મૂકો. હવે શું કરવાનું છે? તો કે આપણે લોખંડની બ્લેડ અને કોપર સલ્ફેટ છે એની બંનેની રાસાયણિક પ્રક્રિયા એટલે કે રાસાયણિક ફેરફાર છે દર્શાવવાનો છે. એટલા માટે છે આ બંનેને લગભગ અડધી કલાક સુધી રાહ જોવાની. શું કરવાનું છે? આપણે લખીએ લગભગ અડધી કલાક સુધી, અથવા તો આપણે એવું પણ લખી શકીએ 30 મિનિટ સુધી રાહ જુઓ. શું કરવાનું છે? તો કે પહેલા આપણે કોપર સલ્ફેટ લેવાનું છે, એમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા દ્રાવણ નાખીએ એટલે તમને એ જે દ્રાવણ છે વાદળી રંગનું જોવા મળે. હવે આ જે વાદળી રંગનું દ્રાવણ છે નમૂના રૂપે લેવા માટે આપણે કસ નળીમાં લઈ લેવાનું છે કે આ આગળ આપણને ખબર પડે કે આ દ્રાવણ છે વાદળી રંગનું છે, એટલા માટે નમૂના રૂપે અલગ રીતે. ત્યારબાદ આ જે દ્રાવણ છે એની અંદર છે એ લોખંડની બ્લેડ નાખવાની છે અને લગભગ અડધી કલાક સુધી એની આપણે રાહ જોવાની છે. ત્યારબાદ શું થાય છે? તો કે અડધી કલાક પછી શું થાય છે? તો કે દ્રાવણનો રંગ છે એ તપાસો. હવે દ્રાવણનો રંગ તપાસો. ત્યારબાદ દ્રાવણનો રંગ કેમ તપાસવાનો કે તો કે એમાં રંગ પરિવર્તન થાય છે. હવે જે આપણે નમૂના રૂપે જે કસનળી લીધેલું હતું દ્રાવણ, એને નજીક મૂકો, જેવી રીતે સાચવીને નજીક મૂકો જેથી આપણને ખબર પડે કે કેવો રંગ થાય છે. હવે તેને નમૂનાના દ્રાવણની નજીક અથવા તો જે નમૂનો છે એને આ જે આપણું દ્રાવણ બન્યું છે એની નજીક લાવો. નજીક રાખીને તેનો રંગ તપાસો. પહેલા શું કરવાનું છે? તો કે આપણે અડધી કલાક રાખી છે તો એ દ્રાવણનો રંગ આપણે તપાસવાનો છે કે એમાં પરિવર્તન આવ્યું છે કે નહીં. એ દ્રાવણ અને કયું દ્રાવણ કે જે આપણે પેલા જે વાદળી રંગનું હતું આપણે નમૂના સ્વરૂપે લીધું એ દ્રાવણનું, તો તમને જાણવા મળશે કે તમે આ જે બ્લેડ છે એને આ દ્રાવણમાં અડધી કલાક રાખો છો તો એ દ્રાવણ છે એ લીલા રંગનું થાય છે. કેવા રંગનું થાય છે? લીલા રંગનું. તો આપણે લખીએ દ્રાવણ એ લીલા રંગનું બને છે. હવે આપણે અવલોકન જોઈએ. પહેલા આપણે જોયું પદ્ધતિ કઈ રીતે કરી, તો કે જે કોપર સલ્ફેટ છે એમાં સલ્ફ્યુરિક એસિડના ટીપા થોડાક નાખ્યા એટલે એ કેવું બન્યું? વાદળી રંગનું. અને એક નમૂના રૂપે આપણે એને કસનળીમાં લીધું. ત્યારબાદ એ જે વધેલું દ્રાવણ છે એમાં આપણે જે બ્લેડ છે લોખંડની એને મૂકી અને અડધી કલાક રાહ જોઈને એનો રંગ તપાસ્યો, તો એનો રંગ તપાસતા આપણને જોવા મળે છે કે એ દ્રાવણ છે એ લીલા રંગનું બને છે. હવે આપણે અવલોકનમાં જોઈએ તો કે દ્રાવણમાંનો રંગ, દ્રાવણમાંનો રંગ, પેલા રંગ કેવો હતો? વાદળીથી કેવા રંગનું બને છે? લીલા રંગનું. દ્રાવણમાંનો રંગ વાદળીથી લીલા રંગનો થતો ફેરફાર એ કેવો છે? જે આયર્ન સલ્ફેટ જેવા નવા પદાર્થ બનવાને કારણે બને છે. શું કીધું છે? તો કે જે દ્રાવણમાંનો રંગ હતો પેલા કેવો હતો? વાદળી રંગનો. ત્યારબાદ આપણે બ્લેડને મૂકીને લોખંડની બ્લેડને અડધી કલાક રાખી તો કેવો બને છે? લીલા રંગનો. તો કોના કારણે? તો કે જે એ થતો ફેરફાર છે રંગનો, વાદળીથી લીલા રંગનો, એ કોના કારણે થાય? તો કે આયર્ન સલ્ફેટ જેવા નવા પદાર્થ બનવાને કારણે બને છે. જ્યારે વાદળી રંગનો હતો ત્યારે કયો હતો? તો કે એ કોપર સલ્ફેટ હતો, Cu2SO4. કયો હતો? Copper sulphate. પણ એને લોખંડની બ્લેડમાં નાખતા એ લોખંડને આયર્ન Fe વડે દર્શાવે, એની સાથે સલ્ફેટ જોડાઈ જાય એટલે Fe2SO4, એટલે કે આયર્ન સલ્ફેટ છે એ નવા પદાર્થ બનવાને કારણે બને છે. હવે શું કરશો? તો કે આવો રંગ બને છે આયર્ન સલ્ફેટ. તો હવે દ્રાવણમાંની જે બ્લેડ છે એને તમે બહાર કાઢો. દ્રાવણમાંની બ્લેડને બહાર કાઢો.
તેમાં હવે તમે દ્રાવણમાંની બ્લેડને બહાર કાઢો છો તો તેમાં શું કાંઈ પરિવર્તન જોવા મળે છે એવો પ્રશ્ન છે. તો એમાં પણ તેની સપાટી પર દ્રાવણમાંના બ્લેડને બહાર કાઢો તો તેમાંની એટલે કે બ્લેડની સપાટી પર કથ્થાઈ રંગના શું જોવા મળશે? કણો જોવા મળે છે, જે શું છે? જે કોપર છે, જે નવો પદાર્થ છે. તો આ હતું અવલોકન. ત્યારબાદ આપણે જોઈએ નિર્ણય. તો કે આપણે જે કોપર સલ્ફેટનું દ્રાવણ છે એમાં લોખંડની બ્લેડ નાખવાથી થતો ફેરફાર છે એ રાસાયણિક ફેરફાર છે, કેમ કે એમાં જે નવા પદાર્થો છે ઉત્પન્ન થાય છે. તો આપણે આમાં નિર્ણય લખીએ એ પહેલા આપણે આને સમીકરણ દ્વારા એક વખત પણ સમજી લઈએ તો તમને સરળતા રહે. તો પહેલા આપણે સમીકરણ જોઈએ. સમીકરણ જોઈએ એ પહેલા આપણે એક વખત આકૃતિ તરફ ધ્યાન દોરીએ. તો પહેલા આપણે બીકરમાં લીધું કયું દ્રાવણ? તો કે અડધો કપ પાણી ભરીને એમાં એક ચમચી છે આપણે કોપર સલ્ફેટ Cu2SO4 છે એ આપણે લીધું છે. એમાં થોડાક નન સલ્ફ્યુરિક એસિડના શું કરવાના છે? ટીપા ઉમેરવાના છે. એટલે આ જે દ્રાવણ છે એ તમને કેવું જોવા મળે? કેવા રંગનું? વાદળી રંગનું જોવા મળે. ત્યારબાદ તો કે આપણે આ વાદળી રંગ છે એવું દર્શાવવા માટે નમૂના રૂપે એક ટેસ્ટ ટ્યુબમાં કસનળીમાં આપણે થોડુંક દ્રાવણ લઈ લઈશું, જેથી આપણે ખબર પડે કે પહેલા વાદળી રંગ હતો. હવે આ દ્રાવણમાં આપણે લોખંડની બ્લેડ છે એને અડધી કલાક સુધી રાખવાની છે, ત્યારબાદ તેમાં રંગ પરિવર્તન જોવાનું છે. તો આ જે રંગ થશે, અહીંયા આપણે લાલ દર્શાવ્યો, લીલી માર્કર નથી, પણ કેવો થાય છે? લીલો રંગ થાય છે. અને આ જે પહેલાનું દ્રાવણ છે એ વાદળી રંગનું. તો અડધી કલાક રાખો તો શું થાય છે? લીલો રંગ થાય છે. તો આ જે લીલો રંગ થાય છે એ બને છે આયર્ન સલ્ફેટ. પેલા હતું કોપર સલ્ફેટ, એમાંથી આયર્ન સલ્ફેટ બને છે. હવે શું કરવાનું છે? તો કે આ જે દ્રાવણની માની બ્લેડ છે એને તમારે બહાર કાઢીને એ બ્લેડ પર કંઈ પરિવર્તન થયું છે કે નહીં જોવાનું છે. તો તમને એની સપાટી પર, આ જે બ્લેડ છે એની સપાટી પર કથ્થાઈ રંગના જે કણો છે એ જોવા મળશે, જે શું દર્શાવે છે? એ જે રંગ છે એ કોપર છે, એ પણ એક નવો પદાર્થ છે. તો આમાં આપણે સમીકરણમાં જોઈએ તો પહેલા આપણે કયું દ્રાવણ લીધું? Cu2SO4 એટલે કે કોપર સલ્ફેટ. ત્યારબાદ એની સાથે આપણે કોની પ્રક્રિયા કરવાની હતી? રાસાયણિક. તો કે લોખંડની પતરી હતી ને, એટલે એને Fe2, એટલે આને આપણે અહીંયા લોખંડ પણ લખી શકાય અને લોખંડને વિજ્ઞાનમાં આયર્ન એવું પણ કહેવાય. તો કોપર સલ્ફેટને આપણે શું આપ્યું? બ્લેડની પતરી લોખંડની. તો હવે કઈ પ્રક્રિયા થાય છે? તો કે રાસાયણિક પ્રક્રિયા એ રીતે થાય છે, અહીંથી Fe2 અને અહીંથી SO4 એ બંને જોડા જાય છે. બંનેને ભેગું કરો તો Fe2SO4, એટલે કે આ બંને દ્રાવણમાં આપણે પતરીને અડધી કલાક રાખી એટલે કેવો રંગનું બને છે? તો કે લીલા રંગનું બને છે. તો FeSO4 આને શું થાય? આયર્ન સલ્ફેટ. અહીંયા તો કોપર સલ્ફેટ, અને આપણે જે બ્લેડ છે એને શું કર્યું? તો કે એને ભેગા કર્યા અને અડધી કલાક રાહ જોઈ તો આયર્ન અને સલ્ફેટ છે જોડાઈ જાય છે, એટલે અહીંયા બને છે આયર્ન સલ્ફેટ. હવે વધુ હું આયર્ન અને સલ્ફેટ જોડાઈ ગયા તો વધે હું? તો જે બ્લેડની પતરી પર જે કથ્થાઈ રંગના જે કણો જોવા મળતા હતા, તો આ વસ્તુ વધે છે. શું છે? કોપર, જે નવો પદાર્થ છે CO2, તો કોપર. તો પહેલા આપણે એની રંગની વાતો પણ કરી દઈએ. તો જો Cu2SO4 હતો કોપર સલ્ફેટ, એ કેવા રંગનો હતો? તો કે એ વાદળી રંગનું હતું. ત્યારબાદ લોખંડની પતરી જે બ્લેડ આપણે કહીએ છીએ, તો એ પણ એના રંગનું હતું. તો આ બંનેનું દ્રાવણ કર્યું તો અડધી કલાક આપણે રાહ જોઈ, તો દ્રાવણ છે કેવા રંગનું બને છે? તો કે લીલા રંગનું બને છે. તો આ જે આયર્ન સલ્ફેટ છે એ નવો પદાર્થ બન્યો છે. ત્યારબાદ બીજો પણ એક નવો પદાર્થ બન્યો છે, જે પતરી છે, બ્લેડ છે, એની બહારની સપાટી પર જોવા મળે છે કથ્થાઈ રંગનો. જે કયો છે? કથ્થાઈ રંગનો છે, એ કોપર છે તમને જોવા મળે છે. તો આ હતું એનું સમીકરણ. આ રીતે રાસાયણિક પ્રક્રિયા થઈને શું થાય છે? તો કે નવા પદાર્થ છે એ ઉત્પન્ન થાય છે. હવે આપણે નિર્ણયમાં કહી શકીએ કે કોપર સલ્ફેટ દ્રાવણમાં લોખંડની બ્લેડ નાખવાથી થતો ફેરફાર એ કેવો ફેરફાર છે? રાસાયણિક ફેરફાર છે. શું કીધું? તો કે જે કોપર સલ્ફેટ દ્રાવણમાં લોખંડની બ્લેડ નાખતા જે થતો ફેરફાર છે, એટલે કે આ જે બંનેની રાસાયણિક પ્રક્રિયા થઈને જે નવા બે પદાર્થો ઉત્પન્ન થાય છે એ કેવો ફેરફાર છે? તો કે રાસાયણિક ફેરફાર છે. બંનેમાં નવો પદાર્થ છે ઉત્પન્ન થાય છે. તો આપણે આજના વિડિયો લેક્ચરમાં આટલું જ. હવે આપણે આગળના વિડિયો લેક્ચરમાં પ્રવૃત્તિ નંબર 6.8 એમાં આપણે જોવાનું છે. એમાં બે જે દ્રાવણો છે એને ભેગા કરવાના છે. એક છે વિનેગર એટલે કે એસિટિક એસિડ અને બીજું બેકિંગ સોડા જે બેઝ છે, અને જે એસિટિક એસિડ છે એ કેવું છે? એસિડ છે. બેકિંગ સોડા જેને આપણે ખાવાનો સોડા પણ કહીએ છીએ, એ બંનેને મિશ્ર કરવાથી જે ફેરફાર થાય છે એ રાસાયણિક ફેરફાર છે તે દર્શાવો. તો આજના વિડિયો લેક્ચરમાં આટલું. અસ્તુ.